નમસ્કાર દર્શક મિત્રો, કરંટ અફેર્સ, કરંટ મુદ્દાઓને લઈને અમારો કાર્યક્રમ આપણા મુદ્દા આપણી વાત કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું હેમાંગિની પાટીલ. મિત્રો, આજકાલ બાળકોમાં ઓનલાઈન ગેમ્સની આદત એટલા હદે વધી ગઈ છે કે દેશના અલગ અલગ ભાગમાંથી અઘટિત ઘટનાઓ બની રહી છે. ઓનલાઈન ગેમિંગની કુટેવ એ સામાજિક દૂષણ તરીકે દિન પ્રતિદિન વધતું રહ્યું છે. સામાન્ય રીતે 6 વર્ષથી માંડીને 15થી 16 વર્ષની વયના બાળકોમાં આ દૂષણ વધુ જોવા મળી રહ્યું છે. ઓનલાઈન ગેમિંગના કારણે બાળકોમાં ગુસ્સાનું પ્રમાણ વધુ જોવા મળી રહ્યું છે. તેઓ આક્રમક બની રહ્યા છે, આવેગો નિરંકુશ બની રહ્યા છે, અભ્યાસમાં ધ્યાન નથી આપી રહ્યા. આ બધા જ પ્રકારના દૂષણો તેમના વ્યવહારમાં જોવા મળે છે. ઓનલાઈન શિક્ષણને કારણે બાળકોને હાથમાં જે મોબાઈલ ફોન આવ્યો છે તેના કારણે ઓનલાઈન ગેમની પ્રવૃત્તિ વધતી રહી. જીવનની ભાગદોડ વચ્ચે બે છેડા ભેગા કરતા પરિવારોમાં એકાદ બે બાળકો જ જોવા મળે છે અને આ બાળકો સતત એકલતા મહેસૂસ કરતા હોય છે. માતા પિતા પણ પોતાની દિનચર્યામાં વ્યસ્ત રહેતા હોવાને લીધે જાણે અજાણે બાળકને મોબાઈલ આપીને તેનાથી દૂર રહેવા ઈચ્છતા હોય છે. આ સંજોગોમાં મોબાઈલ ફોનને ઓપરેટ કરતું બાળક ક્યારે ઓનલાઈન ગેમિંગનો શિકાર બની જાય છે તે ખબર નથી પડતી. તો મિત્રો, આજનો આપણો વિષય છે ગેમિંગની અસરો અને સાવચેતીના પગલાં, અને આ વિષય પર ચર્ચા કરવા માટે અમારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે જાણીતા શિક્ષણવિદ ધવલ પાઠક, જે છેલ્લા 20 વર્ષથી શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા છે. ધવલ સર, આપનું સ્વાગત છે અમારા આજના કાર્યક્રમમાં.
ધન્યવાદ.
અને અમારા બીજા જે અતિથિ છે તે છે વૈશલ ચોકસી, જે મનોચિકિત્સક છે એલજી હોસ્પિટલમાં. સર, આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે અમારા આજના કાર્યક્રમમાં.
ધન્યવાદ, ધન્યવાદ.
તો દર્શક મિત્રો, આપ જાણો છો એ રીતે અમારો આ કાર્યક્રમ ફોન ઇન લાઈવ છે. તમારા ટીવી સ્ક્રીન ઉપર જે નંબર આવેલ છે તે નંબરથી આપ અમને આ વિષયને લઈને સવાલ પૂછી શકો છો. અમે આપના સવાલનો જવાબ આપીશું. અમારો ફોન નંબર છે 07926853814. અમારો બીજો નંબર છે 26853816. તો ચાલો શરૂ કરીએ આજનો કાર્યક્રમ. સર, હું પહેલાં આપને પૂછવા માંગીશ, જે રીતે આજનો અમારો વિષય છે ને જે રીતે મેં શરૂઆતમાં કીધું કે ઓનલાઈન ગેમિંગ અને આ ઓનલાઈન જે ગેમિંગ છે તેનું જે દૂષણ છે સીધું બાળકો સાથે જોડાયેલું છે, તો અત્યારના પરિપ્રેક્ષ્યમાં આ વર્તમાન સમયમાં કોરોના પછીના કાળમાં તેને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
બિલકુલ આપની વાત તદ્દન સાચી છે. ખાસ કરીને જ્યારે પેરેન્ટ્સ, એમાં બી વર્કિંગ કપલ હોય છે, ત્યારે પૂરતો સમય છે એ સંતાનોને નથી આપી રહ્યા.
હમ
અને આપણે બેથી ત્રણ પાર્ટમાં જોવા જઈશું આપણે આને. ખાસ કરીને એક તો from the side of parents, individually usage of mobile phone અને સ્કૂલની ભૂમિકા.
હમ
તો ખાસ કરીને જો વાત કરીએ તો પેરેન્ટ્સ છે વર્કિંગ કપલના કારણે પૂરતો સમય છે એ એમના સંતાનોને નથી આપી રહ્યા.
હમ
ખાસ કરીને ફાઇનાન્શિયલ છે એ આર્થિક સ્તરો પરિવારના ધીરે ધીરે જેમ વધી રહ્યા છે એ રીતે પેરેન્ટ્સ પણ એવું સમજી રહ્યા છે કે સંતાનોને સારા એવા મોંઘા મોબાઈલ ફોન, સ્માર્ટફોન છે એ અપાવીશું તો સંતાનો છે એ રાજી રહેશે વગેરે વગેરે. પરંતુ ખરેખરમાં જોવા જઈએ એવા number of incidents world level પર પણ છે કે 12મા ધોરણ સુધી, 17 વર્ષ સુધી બાળકને ખરેખરમાં સ્માર્ટફોનની આવશ્યકતા નથી હોતી.
હમ
આપણે એમને બિલકુલ પ્રોહિબિશન ન રાખીએ, આપણે મોબાઈલ ફોનથી એમને દૂર ન રાખીએ, પરંતુ એમને બિલકુલ ઇન્ડિવિજ્યુઅલ એમનો જ સેપરેટ સ્માર્ટફોન લઈ આપીશું તો આ બધી બાબતો ક્યાંક ને ક્યાંક, કેમ કે એ કાચી ઉંમરમાં છે, મેચ્યોરિટી એમની છે નહીં, તો આના કારણે અને ડાયગ્રેશન, આપણે જ પોતે મોબાઈલ ફોન યુઝ કરી રહ્યા હોય, કોઈ એક એપ્લિકેશન યુઝ કરી હોય તો એમાંથી ડાયગ્રેશન છે એ તરત એડવર્ટાઇઝથી લઈને અલગ અલગ સ્વરૂપમાં આવતા હોય છે.
હમ
એમાં ખાસ કરીને 17 વર્ષથી નીચેના જે બાળકો છે એમને આ બધા જેટલા પણ ડાયગ્રેશન છે તરત ઇફેક્ટ કરતા હોય છે અને એના પરથી પછી એ ડાયવર્ટ ધીરે ધીરે કરતા થઈ જતા હોય છે.
હમ
આ મોબાઈલ ફોન ક્યાંક ને ક્યાંક મારે મારા પપ્પા મમ્મી જોડે વાત કરવી છે વગેરે વગેરે કોઈ પણ બહાના હેઠળ આ બાળકો છે એને સ્કૂલમાં પણ લઈ જતા હોય છે અને સ્કૂલમાં જ્યારે મોબાઈલ ફોન લઈ જાય ત્યારે એ થોડું વધારે ડેન્જર બની જતું હોય છે.
હમ
એમના ત્યાં ફ્રેન્ડ સર્કલ ગ્રુપ, એ ફ્રેન્ડ્સ કેવા છે, ત્યાંથી બીજા વિષયો છે એ ગેમિંગને લઈને એ મળે, ઓનલાઈન ગેમ છે એ સામસામે ફ્રેન્ડ લોકો રમે, એ ગેમની અંદર ઘણી બધી વાયોલન્સ જેની અંદર સામેલ હોય એવી ગેમ પણ છે એ અત્યારે બહુ જ પ્રચલિત બની છે અને એના ઘણા બધા ઇન્સિડન્ટ છે એ પણ આપણે જોઈ રહ્યા છીએ.
હમ
અને એ બચ્ચાઓને ખબર જ નથી પડતી કે અમારી સાથેની મારા ફ્રેન્ડ, મારી કંપની છે એ મને ક્યાંક ને ક્યાંક ધીરે ધીરે કરતાં હું મારા ખોટી દિશામાં હું આગળ વધી રહ્યો છું. એના કારણે એ પછી જ્યારે મોબાઈલ ફોન મૂકી દે છે ઘરે આવીને, એનો સ્ટડી ટાઈમ હોય છે ત્યારે પણ એને જે પેલા ટાર્ગેટ અને ગોલ એના ફ્રેન્ડ્સે જે આપેલા હોય છે અલગ અલગ વગેરે ગેમ્સ આપણે સૌ જાણીએ છીએ, તો એ ટાર્ગેટ ગોલ્સ એના મનમાં રમ્યા કરતા હોય છે અને એનું સ્ટડીની અંદર બિલકુલ ફોકસ્ડ, બિલકુલ ધ્યાન છે એ હોતું નથી.
હમ
અને ધીરે ધીરે કરતાં અમે એવા નંબર ઓફ કેસીસ સ્કૂલમાં જોયા છે કે બહુ જ સારું રિઝલ્ટ છે એ પ્રાઇમરી સુધીનું હોય, ધીરે ધીરે હાઈસ્કૂલમાં આવતા, બોર્ડ આવતા આવતા સુધીમાં એ છોકરાઓ બિલકુલ સ્પેશિયલી ખાસ કરીને મેથ્સ, સાયન્સ, ઇંગ્લિશ, એસએસ એવા સબ્જેક્ટની અંદર બિલકુલ ધીરે ધીરે કરતાં એ નબળા પડી રહ્યા હોય છે. અને આમ પેરેન્ટ્સ પણ ચિંતા કરે કેમ વિષયો અઘરા લાગતા છે વગેરે, પણ જોવા જઈએ તો ક્યાંક ને ક્યાંક સ્માર્ટફોન છે એ બહુ જ મોટો આની પાછળનું પરિબળ હોય છે.
હમ
એટલે ખાસ પેરેન્ટ્સે સમય આપવાની જરૂર છે.
હમ અને ટૂંકમાં જે વાત છે એવી જ આવી જાય છે કે બાળકને પૂરતો સમય આપવો જોઈએ. જે રીતે આ જે ગેમિંગ છે, ઓનલાઈન ગેમિંગ છે, જે દૂષણ વધી રહ્યું છે.
વૈશલ સર, હું આપને પૂછવા માંગીશ, આપ મનોચિકિત્સક છો, ઘણા બધા કેસીસ તમારી સામે આવતા હોય છે, ઘણા બધા ડિસઓર્ડર છે અત્યારે, ત્યારે આ ગેમિંગ ડિસઓર્ડર એટલે શું? કઈ રીતે સમજવું કે બાળક આનો શિકાર થઈ ગયો છે?
ગેમિંગ ડિસઓર્ડર એટલે ઇન્ટરનેશનલ ક્લાસિફિકેશન ઓફ ડિઝીઝીસ, જે ક્લાસિફિકેશન અમે વાપરીએ કોઈ પણ રોગ છે કે નહીં એ જાણવા માટે, એ પ્રમાણે ગેમિંગ ડિસઓર્ડર એ એવો જ એક ડિસઓર્ડર છે જેને વ્યસન ગણી શકાય.
હમ હમ
તો જેમ તમાકુ હોય, જેમ દારૂ હોય, એમની અસર જેવી રીતે દિમાગ પર, મગજ પર પડે છે, એવી જ રીતે ઇન્ટરનેટ ગેમિંગ, ઓનલાઈન ગેમિંગની પણ અસર બાળકના મગજ પર પડે છે. અને એકદમ એ લોકો જેને કહી શકાય ને કે સોફ્ટ ઉંમરમાં હોય છે બાળકો, બરોબર?
હમ
ભીની માટી કેમ હોય, એમને ગમે તે રીતે ઘડી શકાય, એવી જ રીતે બાળકના મનને કોઈ પણ પ્રકારમાં ઘડી શકાય છે. અને એવી સ્થિતિમાં અગર ચાઇલ્ડ એક્સપોઝ થાય ગેમિંગથી, તો પછી એના પર એકદમ ખરાબ અસર પડે છે. એમનું ભણવાનું, સામાજિક રીતે પેરેન્ટ્સ જોડે કમ્યુનિકેશન, એમના દોસ્તારો, મિત્રો, ફ્રેન્ડ્સ જોડે કમ્યુનિકેશન, બધું જ અફેક્ટ થાય છે. ઇન અ વે એવું કહી શકાય કે બાળક બધું જ સાઈડમાં મૂકી દે છે, પરિવારજનોને મળવાનું, ભણવાનું, અને બાળકનું ફક્ત અને ફક્ત ધ્યાન એના પર હોય છે કે એ ગેમ કઈ રીતે રમે, ગેમમાં સારો કઈ રીતે બને, ગેમમાં આગળ કઈ રીતે વધે અને ગેમમાં નવા ને નવા ટાસ્ક કઈ રીતે પૂરા કરે.
હમ
સો આ એક પ્રકારનું વ્યસન ગણી શકાય આપણાથી.
તો આ જે વ્યસન છે, આપણે જે ડિસઓર્ડરની વાત કરીએ તો શું વધારે પડતો મોબાઈલનો ઉપયોગ અને ઓનલાઈન જે ગેમિંગ છે, જે બાળકોના વ્યક્તિ ઉપર કે બાળક ઉપર એના વર્તન ઉપર તરત અસર થઈ જતી હોય છે, તો કઈ રીતે આપણને ખબર પડે કે આ જે બાળક છે તે વધુ પડતો મોબાઈલનો ઉપયોગ તો કરી જ રહ્યો છે, પણ એ જે પણ ગેમ રમી રહ્યો છે ઓનલાઈન તેનાથી એડિક્ટ થઈ ગયો છે?
જી જી જી, એના માટે એક આમ તો ઘણા બધા એના ક્રાઇટેરિયા હોય, પણ એના માટે અગર વાલીઓ અને પેરેન્ટ્સે સરળ રીતે સમજવું હોય તો અગર તમે સમજો કોઈ પણ બાળક હોય, એ રોજે પોણો કલાક, કલાક ગેમ રમતો હોય અને એની જગ્યાએ તમે એક દિવસે એને અગર અડધો કલાક કરી દો એનું ગેમ રમવાનું સેશન, અને બાળક ગુસ્સો દેખાડે, ટેન્ટ્રમ્સ દેખાડે, બરોબર, બાળક બીજી કોઈ વસ્તુમાં રસ ના લે, બાળક જમવાનું છોડી દે, બાળક વાલીઓ જોડે સરસ રીતે વાત ના કરે, તો એનાથી એવો સાઇન મળી શકે છે આપણને કે આને ગેમિંગ પ્રતિ વ્યસન હોઈ શકે છે.
હમ હમ
એમાં પણ જરૂરી નથી, તમારે પ્રોફેશનલ હેલ્પની લેવી જરૂર પડશે, જે પ્રોફેશનલી એ લોકો તમને કહી શકશે કે આમને ડિસઓર્ડર છે કે નહીં, છતાંય તકલીફ હોવાની શક્યતાઓ છે.
બિલકુલ. ધવલ સર, હું આપને પૂછવા માંગીશ, તમે આટલા વર્ષથી શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલો છે, ઘણા બધા વિદ્યાર્થીઓનો તમને અનુભવ છે, વર્તનનો તમને અનુભવ રહેતો હશે, કેમ કે રોજબરોજ તમે વિદ્યાર્થીઓને મળતા જ હોવ છો, તો કઈ રીતે આ ઓનલાઈન ગેમિંગના દૂષણથી સામાજિક, માનસિક અને તેમના શિક્ષણ ઉપર તમને અત્યારે કોઈ એવી અસર દેખાતી હોય?
સૌથી પહેલું, જેમ હમણાં આપણે વાત કરી એ રીતે એમના જે ખાસ કરીને રિઝનિંગ બેઝના જે પણ સબ્જેક્ટ છે એના પર, એના માર્ક્સ ઉપર સીધી પહેલી અસર દેખાતી હોય છે.
હમ હમ
ઘરે જઈને પણ જે ફોલોઅપ વર્ક એમને સ્ટડીને લઈને કરવાનું હોય કે જેની અંદર સ્પેશિયલી રીડિંગ બેઝ વર્ક હોય, તો એમાં એ કોન્સન્ટ્રેશન નથી કરી શકતા હોતા.
હમ હમ
અને વધારે લાંબો સમય છે એ વિદ્યાર્થીઓ નોર્મલી આમ અડધી કલાકથી એક કલાક સુધી વિદ્યાર્થીઓ આરામથી બેસી શકતા હોય છે, તો એ પણ બેસી શકતા હોતા નથી. એમનામાં ચંચળતા છે એ વધતી જતી હોય છે. એમને તમે થોડી પણ પેરેન્ટ્સ કે સ્કૂલ તરફથી એડવાઇસ મળે તો પણ એ એમને એક્સેપ્ટ કરવી કે ગમતી હોતી નથી. અને એમાં પણ જો પેરેન્ટ્સ દ્વારા કંઈ પણ છે એ મોબાઈલને કે સ્ક્રીન ટાઈમને લઈને જો કહેવામાં આવે તો પણ એમને એ એક્સેપ્ટ કરી શકતા હોતા નથી.
હમ
ખાસ કરીને વિદ્યાર્થીઓનું સ્કૂલમાં પણ આ જ રીતે લેક્ચર ચાલુ હોય ત્યારે પણ એમના ટીચર્સ જોડેનું બિહેવિયરની અંદર પણ ગેમિંગના કારણે આ બધા ઇસ્યુ છે એ વધતા અમને જોવા મળી રહ્યા છે.
હમ
એમનું પ્રોપર બિહેવિયર છે એના ફ્રેન્ડ સાથેનું પણ પ્રોપર નથી હોતું. અગ્રેસિવ બની જવું એ અમે લોકોએ આ ગેમિંગના કારણે મુખ્ય સિમ્ટમ્સ તરીકે અમે જોઈએ છીએ. બહુ અગ્રેસિવલી બિહેવ કરતા હોય એની અંદર, કેમ કે ગેમમાં એમને ટાસ્ક મળતા હોય છે, ટાસ્ક પછી એના રિવાર્ડ મળતા હોય છે, એટલે એ જ્યાં સુધી ન મળે ત્યાં સુધી એને એની સામે સ્ટડી હોય, ચાહે જમવાનું હોય, ચાહે એને બહાર એના પેરેન્ટ્સ સાથે કોઈ પ્રસંગમાં જવાનું હોય, તો એ કંઈ જ એને ગમતું નથી હોતું અને એને બસ પેલું ટાસ્ક છે એ જ મગજમાં રહેતું હોય છે.
હમ હમ હમ
એ કદાચ એના ફેમિલી સાથે કારમાં પણ જતો હોય પણ એ હોય છે પેલા મોબાઈલમાં અને એની પેલી અલગ દુનિયામાં જ.
દુનિયામાં.
એટલે આ બધા સિમ્ટમ્સ એવા છે. એટલે પેરેન્ટ્સે આ બાબતમાં ખાસ કરીને 17 વર્ષ સુધી 100% એને સ્માર્ટફોન સેપરેટ છે એ આપતા પહેલાં વિચાર કરવો જોઈએ. ઘરમાં વર્કિંગ કપલ સિવાય જો કોઈ બીજું ફેમિલી મેમ્બર્સ હોય તો થોડું એની જોડે સંવાદ કરતો રહે બાળક, એ અંતર્મુખી ન બની જાય એ બાબતે પણ ખાસ કરીને ધ્યાન રાખવું જોઈએ. આ સૌથી મોટામાં મોટું પહેલું સિમ્ટમ્સ છે કે એ સ્માર્ટફોનના ઓવરયુઝ અને ગેમિંગના કારણે એ અંતર્મુખી બની જાય અને ઘરમાં પણ વાત કરવાનું છે એ ધીરે ધીરે કરતાં બંધ કરી દે, કામ પૂરતી ખપ પૂરતી વાત જ કરે અને પોતાનું કામ છે એ કરતો હોય છે. તો આ બધું જો જોવા મળતું હોય તો ક્યાંક ને ક્યાંક એ એલર્ટ ટોન એ પેરેન્ટ્સ માટેનો ગણી શકાય.
બિલકુલ. મહેસાણાથી અત્યારે કોલર અમારી સાથે જોડાયા છે કમલેશભાઈ. જી કમલેશભાઈ, આપનો સવાલ.
હા, હું મહેસાણાથી મહીસાગરથી જોઈન થયો.
હા, મહીસાગરથી. જી બોલો.
હા, હવે મારો કહેવાનો એમ પ્રશ્ન છે કે જે આજકાલ જે બધું આવે છે ને આ ફેસબુક પર કે આ ગેમ રમો અને આ ગેમ રમો, તમને 1100 બોનસ મળશે, 1500 બોનસ મળશે, તો એમાં બાળકોના અસર જે માઇન્ડ પર શું અસર પડે એ મારે સાહેબને પ્રશ્ન પૂછવો છે.
હમ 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 જી બિલકુલ. એટલે ટૂંકમાં લોભામણી લાલચો ઉપરનો આખો પ્રશ્ન છે, કેમ કે બાળકો તરત જ અત્યારે આ બધા જ કિસ્સા વધારે વધી રહ્યા છે કે જ્યાં લાલચ આવી અને બાળક તરત એના અંદર પડી જાય છે.
સાચી વાત છે.
હમ
ખાસ કરીને એમાં પણ હવે નવું પાછું એવું આવ્યું છે કે આ એપ્લિકેશનને તમે જો જેટલી વધારે વાર યુઝ કરશો તો તમને બોનસ પોઈન્ટ મળશે ને એ પછી રૂપીઝમાં કન્વર્ટ થશે.
હમ હમ
અને આ કાચી અને નાની ઉંમરની અંદર ઘણું બધું ડાયગ્રેશન છે એ બાળકોને મળી રહેતું હોય છે. એટલે ઓવરઓલ આની અંદર આપણે એવું ગણી શકીએ કે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે વગેરે જે પણ કોઈ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ છે, તો એનો 17 વર્ષ સુધી ખરેખરમાં બાળક એનો કેટલો ઉપયોગ કરે, કોની સાથે કરી રહ્યો છે, આપણે પેરેન્ટ્સ તરીકે ઠીક છે બહુ એને વધારે એ ન થાય એનું ધ્યાન રાખીએ, પણ એને ન ગમે આપણે એવું પેલું ના કરીએ, પણ પહેલેથી જ જો આ બાબતનું ધ્યાનમાં રાખવામાં આવે તો એવા પણ અમે ઘણા બધા કિસ્સા જોયા છે કે બાળકો 17-18 વર્ષ સુધી એફબી કે એના પર ક્યાંય હોતા જ નથી, આવું પણ હોય છે.
હમ
પણ આ શરૂઆતથી શક્ય બને. એક વખત બાળક જો આની અંદર આવી ગયું હોય તો ધીરે ધીરે કરતાં એને હું એવું કહું કે સાયકિયાટ્રિસ્ટ પાસે લઈ જવા જોઈએ, એમની જોડે થોડા સેશન્સ કરાવવા જોઈએ. અને કેમ કે પેરેન્ટ્સ તરીકે તો એ તમને સરળતાથી સાંભળે એ શક્યતા થોડી ઓછી છે, એટલે થર્ડ પાર્ટી એના ટીચર્સ છે, એના પ્રિન્સિપલ છે, સાયકિયાટ્રિસ્ટ છે, થોડા સેશન્સ છે કરવામાં આવે, સાયકોલોજીસ્ટ જોડે લઈ જવામાં આવે તો ધીરે ધીરે એને થોડું ફીલ આવશે કે મારે આ બધું ન કરવું જોઈએ અને મારે સ્ટડી ઉપર ફોકસ કરવું જોઈએ.
કેમ કે બિલકુલ આ બધી વસ્તુ સમજાવવાની જરૂર છે. અને એમ કહેવાય ને આપણે કે પિલ્લર મજબૂત હોય તો પછી આગળની જવાબદારી બિલકુલ એના ઉપર હોય છે.
હા, ના ના.
એટલે આ બધી વસ્તુ મૂળિયાથી જ જોડાયેલી હોય છે. દર્શક મિત્રો, અમારો કાર્યક્રમ ચાલુ જ છે, પાછા આવીશું એક નાનકડા વિરામ બાદ.
હે ધમાલ ગમ્મત મજાક મસ્તી, અરે ધમાલ ગમ્મત મજાક મસ્તી, ના કશાનું ટેન્શન. હસવા ઉપર આ જગ્યાએ નથી લાગતું રેશન. ફુવારા કોર્પોરેટ.
પ્રસારણ શનિવાર અને રવિવાર સાંજે 5:30 વાગે માત્ર DD Girnar પર.
ગલી ગલી સેમ સેમ ગ્રોવર હસાવશે કે હીરોને ફસાવશે? શું મસ્તી મજાક ચાલશે આંચુના ઓટો પર? શું અક્ષર છોડાવી શકશે એલ્મોથી પીછો? કારનામા બર્ટ અને અર્નીના. ગલી ગલી સેમ સેમ, હસાવે જબરદસ્ત, શીખવાડે મસ્ત.
ભારતના વીરોની ગાથા સંભળાવવા, દેશ પ્રેમ બધાના મનમાં જગાડવા લઈને આવ્યા છે ક્રિશ ક્રિશ અને બાલ્ટી બોય.
નિહાળો સ્વતંત્રતા સંગ્રામના વિસરાયેલા વીર સેનાનીઓની ગાથા ભારત હૈ હમમાં. પ્રસારણ દર રવિવાર સવારે 11:30 વાગે માત્ર DD Girnar પર.
એ ગુડ્ડી, આ તારા દીદી અને જીજુ તો એક નંબરના નંગ છે.
હે, કેવા છે?
નંબર 1 છે, નંબર 1 એવું કહે છે.
પેરીપોણા અંકલજી.
<laughs> પેરીપણા પેરીપણા.
જિંદા રે પુત્ર.
ગંદા રે પુત્તર.
અરે જિંદા રે પુત્ર.
હા, જિંદા રે પુત્તર.
क्या स्टडी करते हो?
अजी मैंने एमए किया हुआ है।
बीए नहीं किया पुत्र?
દર્શક મિત્રો, બ્રેક બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે. વૈશલ સર, હું આપને પૂછવા માંગીશ, આપણે જે રીતે આખી સાવચેતીના પગલાં અને ગેમિંગ વિશે જે આખી વાત કરી રહ્યા છે, તો આ જે આદત વધી રહી છે ગેમ્સ રમવાની, ઓનલાઈન ગેમિંગ કહી દો કે ગેમ્બલિંગ કહી દો, કંઈ પણ કહી દો, કેમ અત્યારે આવી બધી આદત બાળકોમાં પડી રહી છે?
અત્યારે બાળકોમાં આવી બધી આદતો પડવાના બહુ બધા કારણો છે.
હમ
અમુક કારણો બાળકો સાથે છે, અમુક કારણો બહારના એન્વાયરમેન્ટમાં છે. આજકાલના મા બાપ બંને કાં તો કામ કરતા હોય, તો ઘરે ધ્યાન રાખવા માટે કાં તો એમના દાદા દાદી, નાના નાની કે પછી નેની રાખે છે, બરાબર?
હમ
હવે એમને ઉંમર હોય કે નેની હોય, એ લોકો એટલું બધું ધ્યાન રાખી શકે નહીં. એટલે એ લોકો શોર્ટકટ સ્વરૂપે બાળક રડતું હોય, બાળક જમતું ના હોય તો એ લોકો મોબાઈલ આપી દે. એટલે બાળકને વરસની પહેલાં કે 2 વર્ષની અંદર તો મોબાઈલ એક્સપોઝર થઈ જ જાય છે. એ ઉપરાંત અત્યારે કોઈ પણ જગ્યાએ તમે યુટ્યુબ ખોલો તો પછી ત્યાં તમને દેખાશે કે લોકો ગેમ રમતા હોય અને લોકો અમુક જે વ્યક્તિઓ છે એ લોકો કરોડો રૂપિયા કમાવે છે એનાથી. તો બાળકને એવું લાગે કે હું પણ આવું રમીને હું કરોડો રૂપિયા કમાવીશ.
હમ
અને ઘણા બાળકો જે હોય એમને કેવું હોય, અગર બાળકોના કારણોની વાત કરીએ તો એક ટર્મ છે, અંગ્રેજીમાં કહેવાય લો સેલ્ફ એસ્ટીમ.
હમ
આજકાલની ગેમ્સ જે હોય છે એમાં કેવું હોય કે તમે એક કેરેક્ટર લો, એને કપડાં પહેરાવો, એના વાળ, એની દાઢી, એની આંખો, બધું પોતાના પ્રમાણે તમે સેટ કરી શકો અને એ કેરેક્ટરની દુનિયા જ અલગ હોય. બાળક શું કરે, જે રિયલ લાઈફમાં એ કદાચ એના પ્રમાણે અચીવ ના કરી શકતો હોય, એ બાળક એને ઉદ્દેશ્ય બનાવી દે કે હું ગેમમાં એ કેરેક્ટર થ્રુ એ વસ્તુ અચીવ કરીશ. અને ગેમો પણ એવી રીતે બની ગઈ હોય કે જેમ સાહેબે કીધું કે ટાસ્ક કરવાના હોય, શરૂઆતના ટાસ્ક બધા ઇઝી હોય, જેથી બાળકને અંગ્રેજીમાં કહેવાય સેન્સ ઓફ અચીવમેન્ટ જેવું લાગે, જેથી બાળકનો કોન્ફિડન્સ વધે.
હમ
અને આ બધું કરવાથી બાળકની ગેમ રમવાનું ચાલુ રાખવાની શક્યતાઓ વધે અને પછી આગળ જતાં ગેમિંગ ડિસઓર્ડર થવાની પણ શક્યતાઓ વધી જાય.
બીજો સવાલ મારો એવો થાય છે કે તમે મનોચિકિત્સક છો, ઘણા બધા કેસીસ તમારી પાસે આવતા હોય છે, કેવા પ્રકારના કેસીસ તમારી સામે આવતા હોય છે અને તમે માતા પિતા જે પેરેન્ટ્સ જ લઈને આવતા હોય પોતાના બાળકોને, એમને શું કહો છો કે કેવી સાવધાની રાખવી જોઈએ?
જી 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 જી, એ વાત એકદમ અત્યંત સાચી છે કે હાલમાં અમે જોઈએ તો પછી બાળકો જે લોકો ગેમ રમે છે, ક્યાં સોશિયલ મીડિયા યુઝ કરે છે અને મા બાપની વાતો સાંભળતા નથી, એના કેસીસ ઘણા વધી રહ્યા છે.
હમ
બાળકોને ખબર નથી પડતી, એમને 10મામાં આવે ત્યારે સ્પેશિયલી મોબાઈલ યુઝ વધી જાય છે. ઘણા બાળકો કે હું ભણું છું, હું ઓનલાઈન એક્ઝામ આપું છું, ઓનલાઈન ક્લાસીસ જોઉં છું, એ બહાને પણ વિડીયો કે ગેમ રમતા હોય છે. એના કેસીસ ઘણા વધી રહ્યા છે અને એનાથી એમના એજ્યુકેશન પર પણ બહુ ખરાબ અસર પડે છે. એમાં સાવચેતી એવી રાખવી પડે કે સૌથી પહેલાં, જેમ સાહેબે કીધું એમ, બાળકને અલગ ડિવાઇસ કે અલગ મોબાઈલ આપવાની જરૂર નથી.
હમ
તમારો જે ડિવાઇસ હોય, you can share, A share કરી શકાય મમ્મીએ કે પપ્પાએ બાળક સાથે. એ ઉપરાંત જે અનનેસેસરી એપ્સ હોય કે એવા એપ્લિકેશન્સ હોય જે તમને લાગે છે કે બાળકનું ધ્યાન એ ડાયવર્ટ કરી શકે છે, તો એ બધા એપ્લિકેશન્સ નીકાળી દેવાના. ઇન્સ્ટાગ્રામ, ફેસબુક પણ એ ડિવાઇસથી નીકાળી શકાય છે. એ ઉપરાંત એટલું ધ્યાન રાખવાનું કે યુટ્યુબ પર પણ અગર એક કિડ્સ મોડ કરીને એક આવે છે, જેમાં ફક્ત ફક્ત એ જ વિડીયોઝ આવે જે બાળકો માટે બનેલા હોય, તો તમે એટલું પણ ધ્યાન રાખી શકો કે બાળક એ જ વિડીયોઝ જોડે એક્સપોઝ થાય. અને અત્યંત જરૂરી છે, જેમ સાહેબે પહેલાં કીધેલું કે ફેમિલી ટાઈમ, ફેમિલી ટાઈમ તમે રાખો.
હમ
એવું નહીં કે ખાલી બાળક જ મોબાઈલ ના વાપરે. એ ફેમિલી ટાઈમ પર દાદા દાદી, મમ્મી પપ્પા બધાએ મોબાઈલ સાઈડમાં મૂકી દેવાનો અને એવી કોઈ એક્ટિવિટી શોધવાની, ઓફલાઈન એક્ટિવિટી કે જેમાં બાળકને ખુશી મળે અને મા બાપને ખુશી મળે. અને એ ઉપરાંત જે આપણે પહેલાંના જમાનામાં ક્રિકેટ, ખોખો, દોડપકડ, બહાર ઓફલાઈન જે સોસાયટીમાં કે કમ્યુનિટીમાં આપણે ગેમો રમતા હતા, એ ગેમો પ્રતિ રુચિ બાળકોને વધારી દેવાની.
બિલકુલ. ધવલ સર, હું એ પૂછવા માંગુ છું કે આપણે જ્યારે શાળાની વાત કરીએ, શિક્ષણની વાત કરીએ, તો શું લાગે છે આ ટોપિકને જે સિલેબસ છે એના અંદર સમાઈ લેવો જોઈએ અત્યારના સમયગાળાને જોઈને?
ખાસ કરીને હવે બાળકોને બિલકુલ સ્ક્રીન ટાઈમથી દૂર કરી દેવા એ અત્યારે લગભગ નિયર ટુ ઇમ્પોસિબલ દરેક પેરેન્ટ્સ માટે થઈ ગયું છે.
હમ
ત્યારે મેચ્યોરિટી છે એ આવવી જરૂરી છે.
હમ હમ
મોબાઈલ એટિક્વેટ છે એના બાબતની જરૂરિયાત છે. મોબાઈલમાં પણ જે પણ કાંઈ બાબતો, મેટર્સ અંદર આવી રહી છે એના બાબતે પણ અમે લોકો અમારી સ્કૂલની અંદર પણ એની એલર્ટનેસ એના માટેના સેશન્સ છે એ બાળકોને લઈએ છીએ.
હમ
એવી ઘણી બધી અંદરના કન્ટેન્ટ છે કે જે વિદ્યાર્થીઓ છે એ ગેપ હોય છે, એ વિદ્યાર્થીઓ જે જોઈ રહ્યા છે એમના પેરેન્ટ્સ જોડે શેર નથી કરી શકતા અને ફ્રેન્ડ્સની જગ્યા પરથી એ ખોટી દિશા પર જઈ રહ્યા છે.
હમ
તો એ ગેપ અને ખોટી દિશા પર ન જાય એટલા માટે પણ સ્કૂલની ભૂમિકા છે સૌથી અગત્યની છે.
હમ
અને સ્કૂલમાંથી આ બાબતનું જ છે એ નોલેજ આપવામાં આવે તો પણ આ બાબતે છે એ ઘણા બેનિફિટ્સ અમે લોકો પણ એને જોઈ રહ્યા છીએ.
હમ
એટલે જરૂરી છે કે પેરેન્ટ્સ ટાઈમ આપે. ઘરે પણ જ્યારે પેરેન્ટ્સ ભલે એ જોબ પરથી આવતા હોય ત્યારે એ પછી એના બાળકો જોડે રહે, દિનચર્યા છે એની ડિસ્કશન કરે. ખાસ કરીને જમવા બેઠા હોય ત્યારે તો સ્ક્રીન ઓફ જ હોવા માટેનો આગ્રહ છે એ રાખવો જોઈએ. આ બહુ જ કોમન અત્યારે બની રહ્યું છે, એટલે જમતા હોય ત્યારે પણ છે એ ફેમિલી એક ટેબલ પર હોય છે પરંતુ જોડે હોતું નથી.
હમ
એટલે આ દરેક બહુ નાની નાની બાબતો છે, પણ જરૂરી છે કે 18 વર્ષનું બાળક ન થાય ત્યાં સુધી સતત કન્ટિન્યુઅસ એની જોડે કમ્યુનિકેશન, એના ફ્રેન્ડ્સ શું છે, અચ્છા એપ્લિકેશન એવી સારી છે મોબાઈલની અંદર ઓલરેડી કે એનો સ્ક્રીન ટાઈમ એને કયા એપ્લિકેશનમાં કેટલી મિનિટ્સ યુઝ કર્યા છે, તો એના પરથી પણ તમને થોડો અંદાજ આઈડિયા આવશે.
હમ હમ
ભલે તમે ડાયરેક્ટલી સીધું એને એ ન કરો, પરંતુ ધીરે ધીરે તમે એની જોડે ડાયલોગ કરી શકો. હમણાં જેમ આપણે વાત કરીએ એમ સાયકિયાટ્રિસ્ટ જોડે જઈને એની જોડે સેશન્સ છે એની પણ વાત કરી શકીએ. એનું સ્ટડી ઉપર ફોકસ કેવું થોડું રહ્યું છે, આ બધી બાબતો છે એ સૌથી વધારે અગત્યની છે.
હમ બિલકુલ. અને ઘણી ટાઈમે જ્યારે બાળક આવી રીતે ઓનલાઈન ગેમિંગનો જે શિકાર બની જતો હોય છે, આપણે ઘણા બધા કેસીસ જોયા છે, આમ આત્મહત્યા બી કરી લેતા હોય છે બાળકો, તો એવા ટાઈમે આપ માતા પિતાને શું મેસેજ આપવા માંગો છો કે સપોઝ બાળકથી કોઈ પ્રોબ્લેમ થઈ ગઈ છે તો એવા ટાઈમે એ કશું કંઈક ખરાબ પગલું ના ભરી લે, એ ટાઈમે શું કરવું જોઈએ?
ખાસ બહુ અગત્યનો પ્રશ્ન છે. પેરેન્ટ્સે ઓન the spot તરત રિએક્ટ ન કરવું. ઘણા બધા અમે કેસીસ એવા જોઈએ છે કે સપોઝ કોઈ એવું કન્ટેન્ટ છે સંતાન જોઈ રહ્યું હોય અને મા બાપ છે જોઈ જાય તો પછી તરત બહુ જ એ રીતે રિએક્ટ કરે, એટલે એ સારી અસર પડવાના બદલે બાળક ઉપર એની બહુ નકારાત્મક અસર ઊભી થતી હોય છે.
હમ હમ હમ
એટલે એને આરામથી બેસીએ, એઝ એ ફ્રેન્ડ તરીકેની જોડે ડાયલોગ કરીએ, એના શું પરિણામો છે, આ કઈ દિશામાં બેટા તને લઈ જશે, અને એની જોડે, કેમ કે ટીનેજર્સની અંદર એને વધારે તમે સપ્રેસ કરશો તો એના નેગેટિવ જ ઇમ્પેક્ટ મળવાના છે.
હમ
એટલે એની જોડે ફ્રેન્ડલી બિહેવિયર થવું પેરેન્ટ્સે, અને મમ્મી અને પપ્પાના બંનેના રોલ અલગ અલગ છે.
જી.
મમ્મીનો રોલ એવો છે કે દીકરો હોય કે દીકરી હોય પણ એની જોડે આરામથી પ્રેમથી બધી જ વાત ખુલીને મમ્મી જોડે કરી શકે, આટલો એક ગેપ ન હોવો જોઈએ.
હમ
આ મમ્મીની સૌથી મોટામાં મોટી ભૂમિકા છે.
બિલકુલ.
એટલે આ બાબતે ખાસ ધ્યાન રાખવું જોઈએ.
રાજકોટથી કોલર અત્યારે અમારી સાથે જોડાયા છે પિયુષભાઈ. જી પિયુષભાઈ, આપનો સવાલ.
સર, અત્યારે હું એક વાત, ઓનલાઈન ગેમિંગની વાત ચાલે છે, તો અત્યારે આ બધા સેલિબ્રિટી જાહેરાત કરે છે,
હમ હમ
કે ઓનલાઈન ગેમ માટે રમવા માટે પ્રોત્સાહન આપે છે, તો એના માટે કઈ કાયદા એવા નથી કે ગેરમાર્ગે દોરે છે બધાને?
જી બિલકુલ. એ ટૂંકમાં એ સેલિબ્રિટી જે રીતે અત્યારે પ્રમોટ કરતા હોય છે એને લઈને શું કરી શકાય?
હા, સાચી વાત છે.
હમ
એટલે કાઇન્ડ ઓફ એ એક એડિક્શન છે અને સેલિબ્રિટી જે કરી રહ્યા છે એ પણ, કેમ કે એ અલ્ટિમેટલી તો એડિક્શન બાજુ જ બાળકો છે વળી રહ્યા છે.
હમ હમ હમ
અને આ બાબતે પેરેન્ટ્સની જ સૌથી મોટી ભૂમિકા રહેશે, કેમ કે આપણે અમુક બાબતો છે એને આપણે સ્ટોપ નથી કરી શકતા, એના કેટલીક બધી ટેકનિકલ બાબત અને કાયદાકીય બાબતો હોય છે.
હમ
તો આ પેરેન્ટ્સ તરીકે આપણે એને બહુ ક્લિયરલી કહેવું જોઈએ કે આ બાબતો છે એના શું કોન્સિક્વન્સીસ હોઈ શકે, એના પરથી બાળક છે, કેમ કે દરેક બાળક આવું નથી કરતું, એટલે એના એવા એક્ઝામ્પલ પણ સેટ કરવા જોઈએ કે જે બાળક નથી કરી રહ્યા તો એ આ સમજણ સાથે નથી કરી રહ્યા.
હમ હમ બિલકુલ
તો ડાયલોગ છે એ અલ્ટિમેટલી સોલ્યુશન છે.
બિલકુલ. એટલે એક માતા પિતાને પોતાનું જે બાળક છે તેને એકદમ વ્યવસ્થિત રીતે સાચવવાનું છે, જે આ બધા દૂષણ છે તેનાથી તે અટકી શકે. આપણો વિષય ઘણો વિશાળ છે પણ સમય મર્યાદિત છે, તો જતા જતા આ પેરેન્ટ્સને શું મેસેજ આપવા માંગશો અને બાળકોને શું મેસેજ આપવા માંગશો?
ખાસ સંતાનો જોડે ડાયલોગ કરીએ, સંતાનને સમય આપીએ, સંતાનનો ફ્રેન્ડ સર્કલ ગ્રુપ સ્પેશિયલી એના ઇન્સ્ટા, એફબી, સોશિયલ મીડિયા પર કોણ છે એની જોડે પણ એની જોડે ડાયલોગ કરીને ધ્યાન રાખીએ, સ્ક્રીન ટાઈમ પર થોડો ધ્યાન રાખીએ.
હમ
અને બેસ્ટ ઓપ્શન છે, શક્ય બને તો ફીચર ફોન, કીપેડવાળો ફોન છે એ 18 વર્ષ સુધી આપી શકાય અને તમારો સ્માર્ટફોન છે એ એના સ્ટડી માટેના યુઝ માટે ઉપયોગમાં લઈ શકાય. અને સમય આપવાથી મોસ્ટલી ઘણી બધી સમસ્યાનું સમાધાન થશે. આઉટ ઓફ કંટ્રોલ સિચ્યુએશનમાં સાયકિયાટ્રિસ્ટ કે સ્કૂલનો સંપર્ક કરી શકાય.
બિલકુલ. વૈશલ સર.
જી, હું હંમેશા મારી જોડે અગર પેશન્ટ્સ આવે, બાળકો આવે, તો હું કહું છું વાલીઓને અને માતા પિતાને, લીડ બાય એક્ઝામ્પલ. ફક્ત કહેવાથી કશું નહીં થાય. તમે ખાલી બાળકને કહેશો કે મોબાઈલ ઓછું વાપર કે નહીં વાપર, એનાથી બહુ અસર નહીં પડે. એના કરતાં સૌથી પહેલાં તમારે પોતે પણ તમારો મોબાઈલનો યુઝ છે એ લિમિટ કરવાનો હશે.
હમ
તમારે પોતે બાળક જોડે વાત કરવાની, જેમ સાહેબે કીધું એમ એમના ફ્રેન્ડ્સ વિશે જાણવાનું, સ્કૂલમાં શું થયું એવો વાર્તાલાપ કરવાનો, એનાથી વધુ અસર પડશે. આવા બધા સ્ટેપ્સ લીધા છતાંય અગર તમને લાગે કે તમારા બાળકમાં કોઈ પણ તકલીફ તમને દેખાય છે, ક્યાં પછી ડિસઓર્ડર છે, તો તરત સેકન્ડ થોટ વગર, વિના વિચારીએ પ્રોફેશનલ હેલ્પ લેવાની અગત્યની છે. Thank you.
જી બિલકુલ. ધવલ સર, વૈશલ સર, તમે તમારો સમય કાઢીને આજના વિષયને લઈને અમારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત થયા તે બદલ આ બંને અતિથિઓનો ખૂબ ખૂબ આભાર.
આભાર.
ધન્યવાદ.
Thank you.
તો દર્શક મિત્રો, આ હતો આજનો અમારો કાર્યક્રમ. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.